નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક પુરોહિત. સ્વાગત કરું છું આપ સૌનું આપની પોતાની ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર પચીસ એના વિવિધ પ્રશ્નપત્રોનું આપણે સોલ્યુશન કરીએ છીએ. એ અંતર્ગત આજે આપણે ધોરણ દસ ધોરણ દસના વિષય સંસ્કૃત સંસ્કૃત વિષયના વિભાગ સી પ્રશ્નપત્ર ચાર પ્રશ્નપત્ર ચારના વિભાગ સી ના સોલ્યુશન માટે આજે આપણે મળ્યા છીએ. આ વિભાગ સી ના સોલ્યુશનની આપણે શરૂઆત કરીએ એ પહેલા આપના માટે ખાસ ગાલા અસાઇનમેન્ટ બુક જે બે હજાર પચીસ છે એ તમે મેળવવા માંગતા હોય, ખરીદી કરવા માંગતા હો તો એમની કિંમત છે બસો ચાલીસ રૂપિયા. પણ તમે ઓનલાઈન માધ્યમથી મેળવો છો તો તમને બસો ત્રીસ રૂપિયામાં એ પડશે. આટલું તમને ડિસ્કાઉન્ટ મળશે. હવે એનો ફાયદો કઈ રીતે લેવો, એના માટે થઈ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાં જઈ તમે ઓનલાઈન ખરીદી કરી શકો છો, અથવા તો અહીંયા ફોન નંબર આપવામાં આવ્યા છે ત્યાં સંપર્ક કરી અને મેળવી શકો છો, અથવા તો ઓફિશિયલ જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જઈ અને તમે ખરીદી કરી શકો છો. આ ગાલા અસાઇનમેન્ટની ખરીદી કરવા માટે ખરીદી કરી લો, ગાલા અસાઇનમેન્ટ ખરીદો એ પછી તમારા માટે જે આ સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન નવનીત દ્વારા તૈયાર કરવામાં આવી છે, એ એપ્લિકેશનનો લાભ લેવા માટે એ એપ્લિકેશનની અંદર તમને અલગ અલગ ઓનલાઈન આન્સર કી સાવ ફ્રીમાં મળવાની છે. હવે એ કઈ રીતે એપ્લિકેશન ડાઉનલોડ કરવી અને કઈ રીતે તમારે એમનો લાભ લેવો, તો ગાલા અસાઇનમેન્ટ બુકની તમે ખરીદી કરો છો એ બુકના પહેલા પેજના પાછળના ભાગમાં આ રીતે તમને જોવા મળશે. અહીંયા ક્યુઆર કોડ આપેલો છે, આ ક્યુઆર કોડ સ્કેન કરો, એપ્લિકેશન ડાઉનલોડ કરો, બેઝિક માહિતી માંગશે તમારી, એ તમે ફિલઅપ કરો. એ બાદ તમારી પાસે એક એક્સેસ કોડ માગશે ને એ એક્સેસ કોડ અહીંયા છે. આ એક્સેસ કોડ તમે જેવો દાખલ કરશો એ બાદ તમે આમનો ઉપયોગ કરી શકો છો અને સરસ મજાની એપથી તમે લાભ લઈ શકો છો. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક પણ આપેલી છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. એ સિવાય ગાલા દ્વારા તમારા માટે ધમાકેદાર ઓફર આપવામાં આવે છે. ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો, જે સરસ મજાના પ્રશ્ન સંગ્રહો આની અંદર હોય છે, જેનો તમે ઉપયોગ કરી શકો છો. આ બુકની જો તમે ખરીદી કરો છો તો આ વખતે ગાલા દ્વારા એક આકર્ષક ઓફર છે. તમારી ખરીદી ત્રણસો રૂપિયાથી વધારેની હોય તો તમને પંદર ટકા ડિસ્કાઉન્ટ આપશે. એ ડિસ્કાઉન્ટનો લાભ લેવા માટે તમારે અહીંયા એક પ્રોમો કોડ આપેલો છે, આ યુઝ કરવો પડશે, એન એ વી ફિફ્ટીન.
તમારી ખરીદી પાંચસો રૂપિયાથી વધારેની હોય તો તમને વીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. એ ડિસ્કાઉન્ટનો લાભ લેવા માટે થઈ એન એવી ટ્વેન્ટી આ પ્રોમો કોડનો ઉપયોગ કરવાનો રહેશે. એ સિવાય તમારે વધારે માહિતી મેળવી હોય તો અહીંયા ફોન નંબર આપેલા છે. આ જે આખો સેટ છે, સાથે સાત બુકનો જે સેટ છે, એ સેટની તમે ખરીદી કરો છો તો તમને આ જે આપણી બુક છે gala assignment બે હજાર પચીસ, આ બુક તદ્દન ફ્રી આપવામાં આવે છે. આ પણ એક સરસ મજાની ઓફર છે. આ ઓફરનો પણ તમે લાભ લઈ શકો છો. હવે આપણે વિભાગ સી તરફ આગળ વધીએ છીએ. બધા જ વિભાગનો જે પહેલો પ્રશ્ન હોય છે એ હોય છે અનુવાદનો. વિભાગ એની અંદર પેરેગ્રાફનો અનુવાદ હતો, વિભાગ બી ની અંદર પદ્ય એટલે કે શ્લોકનો અનુવાદ હતો, અને વિભાગ સી ની અંદર આ નાટ્ય વિભાગ છે એટલે નાટ્યાંશનો આપણે ગુજરાતી ભાષાની અંદર અનુવાદ કરવાનો થાય છે. અહીંયા સાક્ષીભૂતા મનુષ્ય પાઠમાંથી આ પેરેગ્રાફ લેવામાં આવ્યો છે, આ ડાયલોગ લેવામાં આવ્યા છે. સુનીત કહે છે, સત્યમ વદતિ ભવાન, તમે સાચું કહો છો. ગવાદય પશવસ્તુ, ગાય વગેરે પશુઓ તો નિર્બુદ્ધય સંતિ, એટલે નિર્બુદ્ધિ છે, બુદ્ધિહીન છે, એમનામાં બુદ્ધિ નથી. પરંતુ કશ્ચિત સબુદ્ધિ માનવોપી, પરંતુ કશ્ચિત એટલે કોઈ, સબુદ્ધિ એટલે બુદ્ધિશાળી, માનવોપી એટલે માણસ પણ, યદિ ઘટના સ્થળાત દૂરે ધાવતી, ઘટના સ્થળથી દૂર ધાવતી, દોડી જાય છે, દોડે છે, તર્હિ પશુઃ એવ સહ, તર્હિ એટલે તો, પશુઃ એવ પશુ જ છે, સહ એટલે તે, તે માણસ પણ પશુ જ છે. પુનિત કહે છે વસ્તુતસ્તુ એટલે કે વાસ્તવમાં, હકીકતમાં તો મનુષ્ય યદિ મનુષ્ય ઇવ વર્તતે, માણસ જો માણસ જેવો છે, એટલે હકીકતમાં જો એ માણસ છે, તદા સહ દુર્ઘટનાયાઃ સાક્ષી ભૂતવા, તો એ દુર્ઘટનાનો સાક્ષી ભૂતવા એટલે થઈને ત્રિવિધમ કાર્યમ આચરતી, ત્રણ પ્રકારના કાર્ય કરે છે. સુનિત પૂછે છે, કાની કાની તાની ત્રિવિધાની ત્રિવિધાની કાર્યાણી, એ ત્રણ કાર્યો વળી કયા છે? પુનિત કહે છે, પ્રથમમ કાર્યમસ્તિ દુઃખાનુભૂતિ, દુઃખનો અનુભવ કરો, અનુભૂતિ એટલે અનુભવ કરો. એ ઘટનાથી કોઈને નુકસાન થયું છે તો દુઃખનો અનુભવ કરવો એ માણસનું પહેલું કર્તવ્ય છે, પહેલું કાર્ય છે.
મનુષ્ય એવ દુઃખેન દુઃખિતો ભવિતુમ અર્હતિ, માણસ જ દુઃખથી દુઃખી થવા યોગ્ય છે. એટલે કોઈ પથ્થર કે નિર્જીવ વસ્તુને દુઃખનો અનુભવ ના થઈ શકે, માણસ જ એ દુઃખ દુઃખથી દુઃખી થવા યોગ્ય છે. સુખે ન ચ સુખિતઃ, અને બીજાના સુખથી એ સુખી થઈ શકે છે. આ અનુભૂતિ કેવળ માણસ જ કરી શકે છે. આવું આ ડાયલોગની અંદર, આ નાટ્યાંશની અંદર કહેવામાં આવ્યું છે. પચીસમો પ્રશ્ન, અહીંયા સત્યમ મયુરઃ પાઠમાંથી, જે ભગવત ઝુકીયમ નામના ગ્રંથમાંથી લેવામાં આવેલ છે, બોધાયન દ્વારા એ ગ્રંથ નિર્મિત છે. અહીંયા ડાયલોગ આપવામાં આવ્યા છે. શાંડિલ્ય કહે છે, ભો ભગવન ઇદમ ઉદ્યાનમ. શાંડિલ્ય નામનો શિષ્ય છે, એ કહે છે ભો ભગવન, હે ભગવાન. અહીંયા ભગવાન શબ્દ પૂજ્ય અર્થની અંદર, કે હે પૂજ્ય, ઇદમ ઉદ્યાનમ, આ બગીચો છે. ઉદ્યાનમ એટલે બગીચો. પરિવ્રાજક, પરિવ્રાજક એટલે સંન્યાસી. પ્રવિશઃ અગ્રતઃ, અગ્રતઃ એટલે આગળથી, એટલે આગળથી તું પ્રવેશ કર. પૃષ્ઠતઃ એટલે પાછળથી, અગ્રતઃ એટલે આગળથી, એટલે આગળથી તું પ્રવેશ કર એવું શાંડિલ્ય પોતાના શિષ્યને, શાંડિલ્ય નામના શિષ્યને ગુરુ કહે છે. શાંડિલ્ય કહે છે ભગવાન એવ પુરતઃ પ્રવિશતુ, એટલે આપ શ્રી જ આગળથી પ્રવેશ કરો. અહમ એટલે હું, પૃષ્ઠતઃ પ્રવિશામી, હું તમારા પાછળથી પ્રવેશ કરું છું, તમે આગળ થાવ, હું પાછળ પાછળ આવું છું. પરિવ્રાજક કહે છે કિમર્થમ, શા માટે? શાંડિલ્ય કહે છે પૌરાણિક્યાહ, પૌરાણિક્યા એટલે પુરાણોને જાણવા વાળી. મમ માતુઃ શ્રુતમ, મેં મારી માતા પાસેથી સાંભળ્યું છે. માતુ એ પંચમી વિભક્તિ, માતુઃ શ્રુતમ, માતા પાસેથી સાંભળ્યું છે. અશોક પલ્લવ અંતર નિરુદ્ધ, અશોક એટલે આસોપાલવ, એના પલ્લવ એટલે પાંદડાઓ, અંતર એટલે એની અંદર, નિરુદ્ધ એટલે રહેલો. આસોપાલવ વૃક્ષના પાંદડાઓની વચ્ચે રહેલો વ્યાઘ્ર પ્રતિવસતિ, વાઘ રહે છે. આસોપાલવના પાંદડાની અંદર વાઘ રહે છે. તત ભગવાન એવ પુરતઃ પ્રવેશતુ અહમ પૃષ્ઠતઃ પ્રવેશ પ્રવિશામી, એટલે પૂજ્ય આપ જ પેલા પ્રવેશ કરો, હું પાછળથી પ્રવેશ કરું છું. પરિવ્રાજક કહે છે બાઢમ, બાઢમ એટલે સારું, બાઢમ એટલે સારું, ભલે. તતઃ પ્રવિશતિ હિ શાંડિલ્ય, પ્રવિશતિ એટલે કે પેલા પરિવ્રાજક સંન્યાસી પ્રવેશે છે અને પછી શાંડિલ્ય પ્રવેશ કરે છે. તો આ રીતે આ આપણે નાટ્યાંશ છે એમનો અનુવાદ અહીંયા કર્યો છે.
છવ્વીસમો પ્રશ્ન, નીચે આપેલા વાક્યો કોણ બોલે છે તે લખવાના છે. આ પૂછાવાનું છે, તો એમાં આપણે કોઈ પણ બે લખવાના છે. એહી એહી પુત્ર, આવું કોણ કહે છે? તો આપણને ખબર છે કે જ્યારે ઘટોત્કચ સભાની અંદર જાય છે તો ત્યારે ધૃતરાષ્ટ્ર બોલે છે એહી એહી પુત્ર, એહી એહી પુત્ર. બીજું છે કીદૃશઃ તૃણાનામ અગ્નિના સહ વિરોધ. જ્યારે ચાણક્ય એમ કહે છે ચંદનદાસને કે તમે આ રાજ્યની વિરુદ્ધ, ચંદ્રગુપ્તની વિરુદ્ધ ષડયંત્ર કરી રહ્યા છો, તો ત્યારે ચંદનદાસ એમ કહે કે ભાઈ ઘાસની કાંઈ ઘાસની અગ્નિની સાથે કઈ વિરોધ હોઈ શકે? ઘાસની શું શક્તિ કે અગ્નિની સાથે વિરોધ કરે? અમે તો ઘાસ જેવા છીએ અને રાજા છે, આ રાજ્ય છે તો અગ્નિ સમાન છે. તો આ ડાયલોગ બોલે છે ચંદનદાસ. ત્રીજું, માર્ગે કદાચિત દુર્ઘટના અપી ઘટંતી. માર્ગમાં ક્યારેક દુર્ઘટનાઓ પણ થાય છે. આ પુનિત અને સુનિતના ડાયલોગ છે, થોડુંક ધ્યાન આપવું, નામ સરખા છે અને ડાયલોગ પણ સરખા જેવા છે. અહીંયા આ જે ડાયલોગ છે એ પુનિત બોલે છે, એટલે પુનિતનો ડાયલોગ છે. તો આ રીતે આપણે આ જોડકા જોડ્યા છે. આગળના પ્રશ્ન તરફ આપણે જઈએ. ઓગણત્રીસમો પ્રશ્ન, અભિમન્યુનું મૃત્યુ થતા અર્જુને કરેલા વિલાપ વિશે લખો. આ જે વિલાપ છે એ ઘટોત્કચ વાળો જે પાઠ છે જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશ, ત્યાં શ્લોકના માધ્યમથી બતાવવામાં આવ્યું છે કે શું વિલાપ કરે છે અર્જુન અભિમન્યુના મૃત્યુ પછી. તો યુદ્ધના મેદાનમાં અભિમન્યુનું મૃત્યુ થતા એના પિતા અર્જુન વિલાપ કરતા કહે છે, હાય પુત્ર, કુરુકુળનો તેજસ્વી દીપક, હાય વત્સ, યદુકુળના અંકુર, તારી માતા સુભદ્રાને અને મને છોડીને, કારણ કે માતા કોણ છે? સુભદ્રા. સુભદ્રા કૃષ્ણ ભગવાનની સગી બેન છે. તો એ સુભદ્રા અને અર્જુનના પુત્ર છે અભિમન્યુ. અમને બંનેને છોડીને પિતામહને, પિતામહ કોણ? એટલે પાંડુ રાજા. પાંડુ રાજાનો સ્વર્ગવાસ થયો છે, તો એમને મળવાની ઈચ્છાથી તું સ્વર્ગે સીધાવ્યો છે. આવો વિલાપ અર્જુન છે એ કરે છે. ત્રીસમો પ્રશ્ન, દુર્ઘટનાના સાક્ષી કોણ કોણ બને છે? આપણે સાક્ષીભૂત મનુષ્ય, કોણ કોણ સાક્ષી બને છે? પાઠમાં આપ્યું છે, ત્રણ સાક્ષી બને છે. પેલા તો પ્રસ્તરાદય, એટલે કે પથ્થર વગેરે જળ પદાર્થો, આ પેલા સાક્ષી બને છે. બીજા સાક્ષી બને છે ગાય વગેરે પશુઓ, આ બીજા સાક્ષી બને છે. ત્રીજો સાક્ષી કોઈ હોય તો એ છે માણસ. તો ત્રણ પ્રકારના સાક્ષી કોઈ પણ દુર્ઘટનાના હોઈ શકે. એકત્રીસમો પ્રશ્ન, ચાણક્ય ચંદનદાસને કઈ રીતે ભય બતાવે છે? તો ચંદનદાસને બોલાવે છે ચાણક્ય અને પેલા તો પૂછે છે કે આજે રાક્ષસ છે, અમાત્ય રાક્ષસ, એના સગા સંબંધીઓ તમારે ઘેર છે, વાત સાચી છે? ચંદનદાસ જ્યારે સ્વીકારતા નથી તો ત્યારે ભય બતાવતા ચાણક્ય કહે છે કે રાજ વિરોધીઓને રાજા ચંદ્રગુપ્ત અત્યંત ઉગ્ર દંડ આપે છે. આમ દંડ દેવાનો ડર બતાવી આમ કહી ચાણક્ય ચંદનદાસને ભય બતાવે છે. આપણો એકત્રીસમો પ્રશ્નનો જવાબ છે. બત્રીસમો પ્રશ્ન, જતુગૃહ વિશે ટૂંક નોંધ લખવાની છે. જતુગૃહ એટલે શું? જેને આપણે ગુજરાતીમાં લાખ કહીએ છીએ, એ લાખનું ઘર. અહીંયા આપ્યું છે જતુનઃ ગૃહમ, ષષ્ઠી તત્પુરુષ સમાસ, એટલે કે લાખનું ઘર. તો પાંડવોને મારવા માટે થઈ અને દુર્યોધન દ્વારા, કૌરવો દ્વારા અનેક ચાલ, અનેક ષડયંત્ર રચવામાં આવ્યા. ભીમને લાડુઓ, ઝેરી લાડુ ખવડાવી અને પાણીમાં નાખી દેવામાં, નદીમાં નાખી દેવામાં આવ્યા. એ સિવાય પણ ઘણા બધા ષડયંત્ર શત્રુઓ દ્વારા મરાવવાના કરવામાં આવ્યા. એમાંનું એક ષડયંત્ર છે અને એ છે જતુગૃહનું ષડયંત્ર. વારણાવત નામનું એક નગર હતું. આ બધા રહેતા હતા હસ્તિનાપુરમાં. હસ્તિનાપુર એટલે અત્યારનું દિલ્હી. તો એ વારણાવત નગરની અંદર દુર્યોધન અને શકુનીને ષડયંત્રથી એક લાખનો મહેલ બનાવવામાં આવ્યો. એટલે બહારથી તો જોવામાં ખૂબ જ સુંદર હતો, પણ કોઈ જાણતું નહોતું કે આ લાખનું એટલે કે આ જતુનું ગૃહ છે. અને લાખની એ વિશેષતા હોય છે, એમને સળગાવવાની સાથે જ ભળભળ તરત થોડી જ ક્ષણોની અંદર સળગી જાય, આખો મહેલ સળગી જાય. એટલે આવો એક મહેલ છે એ બનાવવામાં આવ્યો છે. અને વારણાવત એમને મોકલવામાં આવ્યા પાંડવોને કે ત્યાં સરસ મજાનો મેળો થવાનો છે, તમે પાંચેય પાંડવો અને કુંતી માતા ત્યાં ફરી આવો. એ વારણાવત મહેલની અંદર રહે છે અને લાક્ષાગૃહમાં પાંડવોને કુંતી સાથે જીવતા સળગાવી દેવાની એમની યોજના હતી, પણ યોજના એમની વિફળ જાય છે. કારણ કે વિદુરજી જે છે એ વિદુરજી એ વિદુરજી કોણ છે? સૌથી મોટા ભાઈ છે ધૃતરાષ્ટ્ર, પછી પાંડુ અને સૌથી નાના છે વિદુર.
તો વિદુર જાણી જાય છે કે કંઈક ષડયંત્ર છે. એમને ખબર પડી જાય કે આ રીતે લાખનું ઘર બનાવવામાં આવ્યું છે. એટલે એમણે છાનામના અમુક કામદારો મોકલ્યા અને એમણે જ્યારે સમય મેળ્યો ત્યારે રાતના સમયે એ ઘરની અંદર એક સુરંગ તૈયાર કરી કે જ્યારે આગ લાગે તો સુરંગના માધ્યમથી સુરક્ષિત બહાર નીકળી જવાય. અને એ સુરંગના માધ્યમથી પાંડવો એ કુંતીની સાથે ત્યાંથી જીવતા બચી જાય છે. અને આ રીતે આખા જતુગૃહની વાત મહાભારતની અંદર આપેલી છે. તેત્રીસમો પ્રશ્ન છે શાંડિલ્યનું પાત્ર. આ શાંડિલ્યનું જે પાત્ર છે સત્યમ મયુર નામનો પાઠ એમાં આવે છે. ભગવત જુકિયમ નામનો એક સરસ મજાનો આમ તો હાસ્ય પ્રધાન એક ગ્રંથ છે એ ભગવત જુકિયમ, એમના રચયિતા છે બોધાયન. બોધાયન નામના લેખકે, કવિએ લખેલો છે. એ ભગવત જુકિયમની અંદર એક પ્રહસનમાંથી એક ગરીબ શાંડિલ્ય સરળતાથી ખાવાનું મળી રહે એટલા માટે ગૃહ ત્યાગ કરીને બૌદ્ધ સાધુ બને છે. એટલે સાધુ કઈ બનવાની ઈચ્છા નહોતી, સંન્યાસ લેવાની ઈચ્છા નહોતી, પણ ભૂખે મરતો હતો એટલે એમ છે કે હું સાધુ બની જાઉં તો સાધુને તો બધાય ભિક્ષા આપે, એ બૌદ્ધ સાધુ બને છે. પરંતુ બૌદ્ધની અંદર, બૌદ્ધ સંપ્રદાયની અંદર વારંવાર ઉપવાસ કરવાના થતા હોવાથી એ બૌદ્ધ સંપ્રદાયને છોડી અને એક બીજા યોગી સાધુનો એ શિષ્ય બની જાય છે. અહીંયા પણ એની જમવાની જે રુચિ હતી એ ઓછી થતી નહોતી, એને જમવાનું ખૂબ ભાવતું અને જમવાની ખૂબ ઈચ્છાઓ થતી, પણ ગુરુ એમને સતત ભણાવવાની ફરજ પાડતા. જ્યારે ભિક્ષા લેવા માટે જાય, ભિક્ષા લેવાને હજી સમય હોય, રસોઈ તૈયાર ન થઈ હોય ગામની અંદર, તો નગરની બહાર ગુરુ શિષ્ય ચર્ચાઓ કરે, ગુરુ શિષ્યને ભણાવવાનો પ્રયાસ કરે. ગુરુ શિષ્ય એક દિવસ સમય કરતા વહેલા પહોંચી ગયા. સમયની કિંમત જાણનારા ગુરુ પોતાના શિષ્યને શાંડિલ્યને સમય દરમિયાન માર્ગમાં આવેલા એક ઉદ્યાનમાં બેસીને થોડું ભણી લેવાની સલાહ આપે છે. એવા સમયે ઉદ્યાનમાં શાંડિલ્ય વાઘનો ભય ઊભો કરે છે અને આ રીતે હાસ્ય રસનો જન્મ થાય છે. આવી રીતનું એમનું પાત્ર અહીંયા સત્યમ મયુર પાઠની અંદર આપેલું છે. ચોત્રીસમો પ્રશ્ન, દુર્ઘટનાના સાક્ષી બનેલા માણસના કોઈ પણ બે કર્તવ્ય બે કર્તવ્ય વિશે આપણે ટૂંક નોંધ લખવાની છે. ત્રણ એમના કર્તવ્ય છે, એમાંથી કોઈ પણ પેલા બે આપણે જોઈએ તો દુઃખની અનુભૂતિ એટલે દુઃખાનુભૂતિ અને કર્તવ્યનો નિર્વાહ. અને જે ત્રીજું કર્તવ્ય છે એ છે બોધ પ્રાપ્તિ, એમાંથી કંઈક શીખવું એ દુર્ઘટનામાંથી. તો આપણે પેલા બે વિશે વાત કરીએ કે દુર્ઘટનાના સાક્ષી બનેલાનું પેલું કર્તવ્ય છે દુઃખનો અનુભવ. સૌપ્રથમ તો માનવી છે એ સંવેદનશીલ પ્રાણી છે, તો એને સંવેદનાનો અનુભવ થવો જોઈએ. તેના દુઃખે પોતે પણ દુઃખનો અનુભવ કરવો જોઈએ, કારણ કે મનુષ્ય જ બીજાના સુખમાં સુખી અને દુઃખમાં દુઃખી થઈ શકે. તો આવા જીવને છોડીને સંવેદના અનુભવતો નથી તે માણસ કહેવાને લાયક છે નહીં. જે સંવેદનાનો અનુભવ ના કરે હકીકતમાં માણસ છે નહીં, એ તો પથ્થર સમાન નિર્જીવ છે. બીજું કર્તવ્ય, દુર્ઘટનાના સાક્ષી બનેલા માણસનું બીજું કર્તવ્ય છે કે કર્તવ્યનું પાલન કરવું, એટલે કે જે દુર્ઘટનાની અંદર દુર્ઘટનાગ્રસ્ત થયેલા જે લોકો હોય એ લોકોને તરત હોસ્પિટલે પહોંચાડવા, દવાખાને પહોંચાડી જો એમને લોહીની જરૂર હોય તો લોહીની વ્યવસ્થા કરવી અને એમના પરિવારને જાણ કરવી. આ એમનું આપણું બધાનું બીજું કર્તવ્ય રહેલું છે. તો આમ બે કર્તવ્ય વિશે આપણે અહીંયા જોયું. ત્રીજું કર્તવ્ય છે બોધ પ્રાપ્તિ. એના ઉપરથી આપણે કંઈક બોધ મેળવવાનો છે કે આપણે પણ આવી દુર્ઘટનાના ભાગી ના બનીએ એ માટે થોડી સાવધાની રાખવી, એ ત્રીજું કર્તવ્ય છે. નીચે આપેલા પદોનો ઉપયોગ કરી સંસ્કૃત વાક્ય બનાવવાનું છે. ઘટોત્કચ જનાર્દનનો સંદેશ લાવે છે, તો ઘટોત્કચ જનાર્દનસ્ય સંદેશમ આનીય છે, તો આવશે આનયતિ. વાક્ય બનશે ઘટોત્કચ જનાર્દનસ્ય સંદેશમ આનયતિ. આ રીતે વાક્ય બનશે. છત્રીસમો પ્રશ્ન, આપણા ત્રણ કર્તવ્યો છે. આપણા બહુવચન છે, અસ્મ શબ્દ છે તો અસ્માકમ. ત્રી આપ્યા છે તો કર્તવ્ય શબ્દ છે, નપુંસકલિંગ છે તો ત્રીણી. કર્તવ્યાની અસ ધાતુ છે તો સંતિ આવશે. અસ્માકમ ત્રીણી કર્તવ્યાની સંતિ, આ રીતે વાક્ય બનશે. સાડત્રીસમો પ્રશ્ન, અમાત્ય રાક્ષસના પરિવારજન મારા ઘરે હતા. અમાત્ય રાક્ષસના તો રાક્ષસસ્ય ષષ્ઠી એક વચન, ગૃહજનઃ એટલે પરિવારજન, મમ તો આપેલું છે, ગૃહે હવે અહીંયા અસ આપેલું છે તો અસ્થિ નહીં બને, હતા ભૂતકાળ છે તો અસ ધાતુનું ભૂતકાળમાં બનશે આસીત. અમાત્ય રાક્ષસસ્ય ગૃહજનઃ મમ ગૃહે આસીત, આ રીતે આ વાક્ય અહીંયા બનશે. થોડું ધ્યાન દઈ, થોડું શીખી અને વાક્ય બનાવતા તમને આવડી જશે. આ રીતે આપણે વિભાગ સી નું સોલ્યુશન જોયું. વધારે અપડેટ તમારે મેળવવી હોય અહીંયા ફોન નંબર આપેલા છે, સંપર્ક કરો, વધારે માહિતી તમે ત્યાંથી મેળવી શકો છો. વિભાગ સી નું સોલ્યુશન અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું વિભાગ ડી ના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.